ફાઇનલી, ફાઇનલી ને ફાઇનલી તમારા બધા પ્રેમ અને સપોર્ટથી આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે. આપણે એને યુટ્યુબના પૈસા આવી ગયા આપણી હાથમાં. જો આટલા હે. વિડીયો પૂરો થાય ને આજનો, એમાં કહેવાનું, તમે ખાલી ગણીને મનમાં રાખજો. અત્યારે ભાઈ પોગી ગઈ હુન્ડાઈના સર્વિસ સ્ટેશને ને, પણ અહીંયા કણે કોઈ સર્વિસ લખવાવાળા નથી. ગાડી એને ભાગતી નથી. 150.
ભાગતી નથી, હાલતી.
150, 150 આપણે હાંકવી હોય, તમને તો ખબર ડિફેન્ડરની. ગુડ મોર્નિંગ, જય માતાજી. સ્વાગત છે તમારું બધાનું નવા બ્લોગમાં. ને કેમ છો બધા? મજામાં ને મજામાં જ હશો ભાઈ. ઘણા સમય પછી આપણે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે ભાઈ. એનું કારણ એ કે આપણે થોડા કામમાં હતા ને, તો વ્લોગ કાંઈ શૂટ કર્યો નથી. અને થોડું ઘરનું કામ હોય એટલે હું ધ્યાન આપવું પડે ને. અત્યારે સવાર સવારમાં આપણે બ્લેક બેબીને કાઢી લીધી અને નીકળી ગયા. લાગે વાયનો દરવાજો આપણાથી ખુલ્લો રહી ગયો લાગે અને ધબ ધબ થાય છે. પેલા દરવાજો બંધ કરવો જોઈએ સાઈડમાં ઊભી રાખીને. અને આપણે તે સવાર સવારમાં ક્યાં નીકળી ગયા તમને ખબર હે? ફાઇનલી, ફાઇનલી ને ફાઇનલી તમારા બધા પ્રેમ અને સપોર્ટથી આપણે યુટ્યુબનું પેમેન્ટ આવી ગયું છે. તો આપણે યુટ્યુબનું પેમેન્ટ લેવા અત્યારે નીકળી ગયા. અને આપણી આ બ્લેક બેબીને અને આપણે અત્યારે સર્વિસ સ્ટેશને મેકવાની છે સર્વિસ કરાવવા માટે. કેમ કે કેટલા કિલોમીટર ખબર? 17,500 કિલોમીટર હાલી ગઈ આપણી ગાડી. તો સર્વિસવાળાનો ફોન આવતો હતો ને ઘણા સમયથી આપણે સર્વિસ નથી મેકી, તો બધું બ્લેક બેબીને સર્વિસ સ્ટેશને મેકતા આવીને યુટ્યુબમાંથી આપણે પેમેન્ટ આવ્યું એ આપણા ખાતામાં આવી ગયું, પણ આપણે કાઢવા જવાનું હોય તો એટીએમમાં જઈને પેમેન્ટ કાઢતા આવી. તમે લોકો આજના વ્લોગની અંદર કન્ટિન્યુ જોડાઈ લેજો, કેમ કે કેટલું પેમેન્ટ આવશે ને હું તમને છેલ્લે કહીશ. તો આજના વ્લોગની અંદર કન્ટિન્યુ જોડાઈ રહીજો. ગાડી સર્વિસમાં મેકવાની છે.
ચાલો.
મેકવા જ જવું છે શોરૂમ.
હાલો.
ને તમને ખબર આજે કઈ?
ના.
આપણે યુટ્યુબનું ને પેલું પેમેન્ટ આવ્યું છે.
શું વાત કરો, લાખ રૂપિયા?
એ નથી ખબર, એ કાઢીને પછી કહેવાય, અત્યારે ન કહેવાય.
હાલો, કાઢી આવી, હાલો.
એટીએમ જઈને કાઢવા જવું પડશે ને.
હાલો.
નવરા જ છો ને? હાલો તો બેસી જાઓ. અને આપણે ને આ બ્લેક બેબીની સર્વિસ કરાવવાની છે ભાઈ. આમ તો સર્વિસ જ છે, પણ હે ને ઘણા સમયથી આમ કહેવાય ને અંદર એન્જિનમાં ને એવું કંઈ ચેકઅપ ને એવું બધું કરાવવાનું છે. જો અહીંથી બટન આવે, જો આમ આવું એ તમારે ટેકનોલોજી કઈ એ બધા એમાં ને કાગળિયા હે, એને સર્વિસમાં મેકવાની. બાકી બધી સામાન આપણે કાઢી નાખ્યો હોય ને ભાઈ. આપણે એને પેલા એટીએમ જતા આવી, એટીએમ પેલા પૈસા કાઢતા આવીને પછી આપણે જઈ હુન્ડાઈના શોરૂમે. ફાઇનલી, ફાઇનલી, ફાઇનલી મિત્રો, આપણે એને યુટ્યુબના પૈસા આવી ગયા આપણી હાથમાં. જો આટલા હે, કેટલા હે ને હજી ગણવાના બાકી હે. મને તો ખબર હે, પણ હું કહીશ તમને નિરાતે છેલ્લે.
લાવો ગણી દો.
અને આ રવિભાઈનો લાઈવ ચાલુ છે, ગણી દો લ્યો. કિંમત બોલતા નહીં હો, એ છેલ્લે આપણો વિડીયો પૂરો થાય ને આજનો, એમાં કહેવાનું, તમે ખાલી ગણીને મનમાં રાખજો.
આ કેટલા હે ભૂલાઈ જાય.
પૈસા જેટલા હે ને. અને જો ભાઈ, આ મહેનતનો પૈસો હે. પૈસા તો ઘણાય વાપરાય, પણ આ પૈસાની આવે ને સુગંધ ને ખુશ્બુ અલગ. એનું કારણ તમને કહું કે અને આ વિડીયો બનાવીને પૈસા જે આવ્યા યુટ્યુબનું પહેલી વાર, આ ઈ પૈસા.
એની મજા જ કંઈક અલગ હે.
પૈસા તો ઇન્સ્ટામાંથી ને આવ્યા, પણ આ યુટ્યુબના પહેલી વારના પૈસા હે, એટલે આ મજા આવે વાપરવાની. અને હવે અમે સીધા ઇમ્પિરિયલમાં નહીં જાય, ક્યાંક નાસ્તો કરવા જાય, બરાબર? હું રવિભાઈ બે. અને અત્યારે પેલા હુન્ડાઈના શોરૂમ આપણે જઈને આપણે ગાડી થોડું સ્કેનર મારી આવી, થોડુંક સર્વિસમાં હું એને ચેક કરાવશું. ચાલો, અત્યારે ભાઈ એને આપણે આવી ગયા જય નકલ દાળ પકવાનમાં, દાળ પકવાન ખાવા. અને રવિભાઈ જો અત્યારે ફોન મેકતા નથી, આખો દી વાત કર્યા રાખે. અને હા ભાઈ, જો આપણે દાળ પકવાન બનાવવાનું ચાલુ કરી દીધું છે.
અને એક નંબર જ પ્લેટ છે હો, જેવી તેવી નહીં ખાઓ.
અરે આ ભાઈને આ કેને એ બને દેજો, કાંઈ નહીં, કાંઈ ન ઘટે ખબર.
હા ભાઈ.
ફૂલ ચણા વધારે.
હા, ટાઢી ખાવી ગરમ ખાવી દાળ?
ફૂલ ગરમ.
ફૂલ ગરમ.
આ ગરમી એટલે હાલશે.
એટલે ભાઈ ગરમ દાળ આપશે તમને. ભાઈ મસ્ત મજાના દાળ પકવાન ખાઈ લીધા અને રવિભાઈ સુસવાટા મારે.
બહુ મજા.
હવે નકળકમાં દાળ પકવાન ખવાય હતા ભાઈ. અને આપણને અહીંના દાળ પકવાન ભાવે એટલે આપણે અહીંયા જ ખાવા આવી. અને હવે ભાઈ નીકળી અને પેલા હુંડાઈના શોરૂમે જતા આવી અને થોડીક ગાડી બતાવતા આવી, નહીં સર્વિસ કરાવતા આવી ને પછી ત્યાં જઈને ખબર પડે સર્વિસમાં મેકવાન થાય કે નથી થતી, એ પછી ખબર પડશે. અત્યારે ભાઈ ભોગી ગઈ હુંડાઈના સર્વિસ સ્ટેશને, અને પણ અહીંયા કણે કોઈ સર્વિસ લખવાવાળા નથી. પણ અને આપણે ગાડી બહાર પાર્ક કરી દીધી. અને પહેલાં આપણે ચેક કરાવવાનું કે ગાડી સર્વિસનો ટાઈમ થઈ ગયો કે નથી થયો, એટલે અત્યારે સર્વિસ સ્ટેશન બેઠા.
હાલો, આવી ગયા
અને આ રવિભાઈને બીજું કાંઈ કામ છે નહીં, જો
હે? વાંધો નહીં.
ફોનમાં વાત કર્યા સિવાય કંઈ કામ જ નથી.
વેપારી યારે વાત કરતો હોય એમ તો
પણ સવારનો વ્લોગ ચાલુ કર્યો ત્યારના રવિભાઈ મારી ભેગા ત્યારનું નહીં ફોનમાં જ ચાલુ છે. પાછા કે વેપારી યારે ચાલુ છે, વેપારી તમારે પાછા બહુ જાજા રહ્યા. તો કાંઈ વાંધો નહીં, પહેલાં ને અહીંયા કોઈ સર્વિસવાળા જે લખવાવાળા આવી જાય ને પછી આપણે લખાવીને બહાર બતાવી દઈએ આપણી ગાડી કે આપણી ગાડીમાં શું કરવાનું છે અને શું નહીં.
હાલો, વાંધો નહીં, હાલ ચાલુ થઈ ગયું.
તમે લોકો કન્ટિન્યુ જોડાઈ રહીએ. આપણી ગાડીમાં ને એરર આવી ગયું છે, તો એરર કાઢવાનું છે, રવિભાઈ કાઢે. અને આ ભાઈ જો લેપટોપ લઈને આવ્યા, એ ટેબ્લેટ એ કયો એ તમે ગાડી એને ભાગતી નથી. 150 150 150 આપણે હાંકવી હોય, તમને તો ખબર ડિફેન્ડરની જેમ, પણ અને હાલતી નથી આપણાથી.
ભાગતી નથી, હાલતી નથી. નથી હાલતી.
તો આ ભાઈને કીધું કે આને 200 200 થાય ને એવી રીતે આમ સેટિંગ કરી દો. લીવર ખોલાવવું આપણે, પછી ગાડી હાલશે માર્કેટમાં 200 200 ને સવારે આપણે વિડીયો આવશે. તમે આવી ભૂલ નહીં કરતો.
નહીં.
ભાઈ, એમાં એવું આપણે સર્વિસમાં ગાડી મેકવાની નથી. આપણે બે એરર ને ગાડીના, તો એ પેલા કઢવી નાખી. સર્વિસમાં છે ને 2500 કિલોમીટર જે હાંકવાની, 20,000 આપણે ગાડી સર્વિસમાં મેકવાની છે. તો અત્યારે સર્વિસમાં મેકવાની નહીં થાય. ખાલી આ એરરને એવું કાઢી દે ને આ ભાઈ. અને એક રેડિએટરનું પાણી આ બે છે ને ભાઈ,
કયું આવડી આવે કે બે?
એ તો ટાયર પ્રેશર ની.
આ છે ને.
આવડી આ, હા
એ ટાયર પ્રેશર ની. આ ટાયર પ્રેશર ની ઉપર
આ બે ગયો
એક ટાયર પ્રેશર ની છે ને એક બીજી ગેરનો.
તો આવડી આ રહી, આ રહી.
અવસ્થા વાય
હા
કઈ આ એન્જિન ની ચાલુ થાય એટલે વહી જાય.
એક વેલની હવા ઓછી.
તો આપણે કાઢી કયું એરર
2 જ મિનિટ જોઈ લે, તમારે કઈ એરર કઈ આવે?
છે? આ બે ની જ વાત કરીએ અમે તો, કે ટાયરના જ છે બે.
બે ટાયર રહી હમણાં ગાડી અંદર લઈ લીધી
હવા ઓછી એટલે આવે નહીં તો
હવા ઓછી ના બે એરર આવે.
એક જ આવે.
હવા તો અમે પુરાવેલી ટ્રાય કરેલી, આ કોઈ દી બંધ જ નથી થતી.
જોઈ લે ભર્યો. બે જાઓ પાર્ટી, બે જાઓ.
હાલો આવો. મરદ માણસ બે ગયો.
અમરત માણા, અમરત માણા વાંહે બેહી ગયા, કાંઈ વાંધો નહીં, હું આગળ બેહી ગયો.
મરદ માણસ એ જોઈ લે ગેરમાં.
હાવ જ મારે ટું મેકવું જોઈએ, હું મેકવું છે ટું. ગાડી પડી પાછળ, પાછળ ગાડી પડી જો.
વાય હોય હોન્ડા હે મારા કલેજે.
આ એમ મોરે મોરે ઉભા રહી, હું કાઢતા હું ગાડી.
રહ્યો રહ્યો, હું કાઢતા હું.
નકર અમે ટું થઈ જાય તો આપણી ગાડીનું ટું કેવું. ખાલી આમ મોરો તમે જોયું ને, આમ ટીચકું રહી ગઈ. બાકી આપણે જો ઓલા ભાઈનું જો હોન્ડા માં પડ્યું હતું ને, આ ભાઈ રિવેસ લીધી કાયદેસર ટું.
નાખે તો
એની તો આપણી નહીં
એને જ પછી કરાવી દેવું પડે બધું.
સમજો ને કે પછી સમજાવું.
એના હાથમાં હોય ને સ્ટેરિંગ ત્યાં સુધી, સમજી ગયા.
કાંઈ વાંધો નહીં ભાઈ. આ ભાઈ ચક્કર મારીને ચેક કરે ને જોઈ લે કે એરર કયા કયા બતાવે.
આ પાણીની બોટલું બધી પીવા રાખો કે એમને?
બે ના લોસા થઈ ગયા
ના ના, પીવા નાવા ને એવું બધું. હે શું કે ભાઈ,
હમણાં બે ના મુમરા કરાઈ જાય કા.
કાંઈ વાંધો નહીં ભાઈ, સમય સંજોગે થોડું કોને ધ્યાન રાખવું પડે. કાંઈ વાંધો નહીં, ચક્કર મારી લઈએ ભાઈ અને જોઈ લે હું વાંધો હોય, પછી હું તમને કહું હું વાંધો હોય, તમે જોડાયા રહ્યો ત્યારે સુધી. ભાઈ એને આપણે રેડિએટરનું પાણી ખોલો ભાઈ, તમે જ ખોલો ને.
રહ્યો રહ્યો રહ્યો.
જો આવડું રેડિએટરનું જ છે ને,
એ રેડિએટર નું જ છે, જાજુ ઓછું નથી, પાણી નાખી દો તો હાલશે.
સાદું પાણી,
હવે થોડું આટલું જ ઓછું, કઈ જાજુ હે નહીં કઈ એટલો.
બાકી એરર બેરર બધા નીકળી ગયા. Thank you ભાઈ. હાલો ભાઈ, હા ભાઈ આપણને એરર હતા ને જે ગાડીમાં એ બધે કાઢી નાખ્યા છે. અને ગાડી અત્યારે સર્વિસમાં મેકવાની નથી, કારણ કે હજી કિલોમીટર થોડેક હજી હાંકવાની છે, પછી ઓઇલ ચેન્જ ને એ બધું કરવાનું હોય. પછી અત્યારે આપણે ગાડી લઈને પાછું ઘર ભેગું થઈ જવાનું છે.
બીજું આમાં આવે ને, ઓલું સાદું આમાં આવે ને, પાણી આમાં આવે ને, આ ઓલો કાચમાં આવે હે આમાં
અને આ થોડુંક પાણી નાખવાનું છે, આ રેડિએટરનું પાણી, આમાં નાવાનું પાણી.
આમાં
હવે એમાં નાવાનું
હા, એ પટ્ટા બ્રેક પટ્ટા અહીંયા એનું આવે. હાલો ભાઈ, બંધ કરી દો ભાઈ. હવે ગાડી લઈને આપણે ઘરે વહી જવાનું. અત્યારે સર્વિસમાં મેકવાની જ નથી ભાઈ ગાડી. હાલો, થઈ ગઈ કમ્પ્લીટ આપણી ગાડી.
બ્રેક ઓઇલ છે કે નહીં?
બ્રેક ઓઇલ નાખવાની નથી ને, તો વાંધો નહીં ભાઈ. બ્રેક ઓઇલ છે ભાઈ, કીધું છે. તો હવે આપણે નીકળી ઘર બાજુ.
એ હાવ નીચે ઉતરી જાય એવું લાગે ને તો જ નાખજો ઓલું પાણી.
કાંઈ ભલે, કાંઈ વાંધો નહીં. અત્યારે ભાઈ એને ઘરે મસ્ત મજાનું જમીને અને આવ્યા હતા આપણા ધમાભાઈના રૂમે. ધમાભાઈને થોડાક શરમાવે એટલે મોઢો હંતાર દે, કારણ કે એનો રૂપાળો રંગ બહાર આવી ગયો ને તો છોકરીના માગા ચાલુ થઈ જાય. અને આપણા હર્ષિલભાઈ એડિટ મેન એડિટર.
સીતારામ.
અને ભાઈ એને આપણું યુટ્યુબનું પેમેન્ટ કેટલું આવ્યું કહી દઉં, કહી દઉં હર્ષિલભાઈ?
કહી દો ને.
તોય નહીં કહું, એનું કારણ એ કે યુટ્યુબને ખિલાફ એ ગાઈડલાઇન્સ પ્રમાણે.
બતાવવાનું ખિલાફ હે, પણ અંદાજિત કહી શકો હો કે આટલું આવી શકે, પણ હવે પરફેક્ટ આંકડો ન કહી શકો તમે.
હા, પરફેક્ટ આંકડો ન કહી શકે.
અંદાજિત કે તમે હું લઈ શકો એ.
10,000થી ઉપર નથી.
હા, નથી.
લ્યો ને, તમને કહ્યું 10,000થી ઉપર પેમેન્ટ નથી આવ્યું, પણ અને પરફેક્ટ આંકડો આપણે ન કહી શકીએ. યુટ્યુબે એવો નિયમ છે કે આપણે આંકડો ન બહાર પાડી શકીએ.
આંકડો ન કહી શકો તમે.
એટલે 10,000થી ઉપર નથી, એનાથી નીચે જ પેમેન્ટ આવ્યું છે. પૈસા થોડાક જાજા હતા એમાંય ના નહીં, પણ એ જેટલા પૈસા હતા ને એ બધા એના યુટ્યુબના નહોતા. એટલે યુટ્યુબનું પેમેન્ટ આવ્યું એ વાત ફાઇનલ છે, પણ 10,000થી ઉપર નથી પેમેન્ટ. અને એ પેમેન્ટ તમારા બધાના પ્રેમ અને સપોર્ટના કારણે જ આવ્યું છે. શું કેવું હર્ષિલભાઈ તમારું?
આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઇબ કરી નાખજો એટલે હજી આગળ વધે.
Thank you. અને અમારા ભાઈ થોડાક ને અરે આમ ડોક હલાવતા હતા તો બંધ થઈ ગયા. તો આપણે એને પેલું પેમેન્ટ આવ્યું એને ક્યાં વાપરવું ને એમાં થોડુંક તમે કોમેન્ટ કરી નાખજો કઈ જગ્યાએ વાપરી.
કપડા લઈ દેજો ને મને. બોલો બોલો ભાઈ બોલ.
હા, હવે કપડાં લેવા હોય તો તમે બધા એને કોમેન્ટ કરીને કહીજો કે આપણે એ પેમેન્ટ એને થોડુંક કઈ જગ્યાએ વાપરવું જોઈએ. ને ગામમાં આપણે તો હોય મોજ શોખ ભાઈ.
હુડી હુડી એક હુડી.
આ ભાઈ જો ગાવ બસા નહીં લૂંટેરે આ ગયે, પોતાનો ફેસ બતાવું નથી અને ઉડી લેવી ને ઓલું પાટલું લેવું ને શર્ટ લેવું, ટી શર્ટ લેવું ને એવું કે એ ભલે કે, પણ તમે લોકોને કોમેન્ટ કરીને કહીજો આપણે પેમેન્ટ ક્યાં વાપરવું જોઈએ પેલું પેમેન્ટ આવ્યું એ. તો બસ આજના બ્લોગમાં એટલું જ. તમને બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ કોમેન્ટમાં કોમેન્ટ કરી નાખજો. ચેનલમાં જેટલા જેટલા નવા રહ્યા બધા સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.